રાજકોટ શહેરના એકથી અઢાર વોર્ડમાં પાણી ભરાવા, ગટરો ઉભરાવી, રોડ રસ્તાઓ તૂટી જવા, કામોમાં ગેરરીતિ, જોખમી વૃક્ષો, ઇમારતો સહિતના અનેક પ્રશ્નો અંગે તારીખ છવ્વીસ સાતના રોજ કોંગ્રેસી કાર્યકર્તાઓએ મ્યુનિસિપલ કમિશનર તેમજ મેયરને આવેદન આપેલ અને દસ દિવસમાં પ્રશ્નોના હલ ન મળે તો આરએમસીમાં તાળાબંધી કરશું તેવા શબ્દો ઉચ્ચારેલ, જેને પગલે હજુ સુધી પ્રશ્નોનો નિકાલ ન આવતા કોંગ્રેસી કાર્યકર્તાઓએ મહાનગરપાલિકા ખાતે આજે હોબાળો મચાવ્યો હતો. પોલીસે ત્યાં આવી ધરપકડની કાર્યવાહી હાથ ધરી હતી. અહેવાલ લલિત વ્યાસ.
વોર્ડ નંબર તેર, કોર્પોરેટર જાગૃતિબેન ડાંગર. અમારા વોર્ડની અંદર છેલ્લા વીસ વર્ષથી પાણી અને આજે જ્યારે વરસાદ એટલો બધો વોર્ડની અંદર નથી, એના લીધે બધી ડ્રેનેજ ચોકઅપ થઈ ગઈ છે. એના માટે પબ્લિકને પારાવાર હાલાકી ભોગવવી પડે છે. જેને લઈને અમારા વિસ્તારના લોકોને લઈને અમે જે રજૂઆત કરવા આવ્યા હતા કમિશનર સાહેબને, પણ કોઈ પણ રીતે સોલ્યુશન નીકળે અને પબ્લિકને હેરાનગતિ ન ભોગવવી પડે એટલા માટે અમે રજૂઆત કરવા આવ્યા હતા. પણ આ ભાજપવાળા શાસક પક્ષને આ પણ કોઈ પ્રજાના પ્રશ્નમાં કોઈ રસ ન હોય એવી રીતના પબ્લિક પોલીસને અને અમારે આતંકવાદી જેવું વર્તન કરવામાં આવે છે. અમને પોલીસની સમક્ષ રજૂ- અમને કમિશનર સમક્ષ રજૂઆત કરવા જવા દેતા નથી.